નમસ્કાર, આપ જોઈ રહ્યા છો JKS news Gujarati. વાત કરીએ તો લોકસભા ચૂંટણી 2024 અમરેલી સીટ પર ભાજપમાંથી ભરત સુતરિયાની પસંદગી થઈ છે. લેવા પાટીદાર સમાજમાંથી ભરત સુતરિયાને ટિકિટ મળતા કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. પોતાના વતન જરખિયા ગામે ગ્રામજનો અને પરિવાર દ્વારા ઢોલ વગાડી સ્વાગત કરાયું હતું. લોકસભા ચૂંટણી 2024 માટે અમરેલી સીટ માટે ભાજપે ભરત સુતરિયાને ટિકિટ આપતા અમરેલીવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આ સાથે જ કોંગ્રેસમાંથી પણ લેવા પાટીદાર સમાજના અને કોંગ્રેસના દિગ્ગજ અને અનુભવી નેતા વીરજીભાઈ ઠુમ્મરના પુત્રી જેનીબેન ઠુમ્મર ઉતર્યા છે મેદાને. ત્યારે લોકોનો વિશ્વાસ, કોણ જીતશે, કોણ અમરેલીના સાંસદની ટિકિટ ઉપર બેસશે તે હવેનો સમય જ નક્કી કરશે. હાલ ભાજપ અને કોંગ્રેસ બંનેના ઉમેદવારો નક્કી થઈ ચૂક્યા છે, ત્યારે અમરેલીનો ચૂંટણી જંગ ખૂબ જ રસપ્રદ રહેશે તેવું લોકો માની રહ્યા છે. JKS news Gujarati સાથે જૈનિક સોજિત્રા, અમરેલી.
જી સાહેબ.
હા ભરતભાઈ, આ શું કહેશો આપ?
આજે કહેવામાં તો એવી વાત છે કે પાર્ટીએ જે નિર્ણય લીધો છે એ શિરોમાન્ય છે. અને એક બીજું, તમે બધાય મારા જીવનથી વાકીફ છો, હું કઈ સ્થિતિ ઉપર છું. એક ખેતી કરતાં કરતાં મારા ખ્યાલ પ્રમાણે આ ગુજરાતની અંદર એક ખેડૂત પુત્રને, સાવ ખેડૂતને તો ઘણાને ટિકિટ આપી છે, પણ સાવ નાના એવા ખેડૂતને ટિકિટ આપી એ બદલ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા વડાપ્રધાન યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબ, તેમજ અમારા જેપી નડ્ડા સાહેબ, તેમજ અમિતભાઈ શાહ સાહેબ, અમારા અધ્યક્ષ CR Patil સાહેબ, અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કેવા મુદ્દા ઉપર ચૂંટણી લડવા માંગો છો? કેવા મુદ્દા છે?
મુદ્દા અમારા માટે જે કોઈ છે કે પહેલાં તો મારો પોતાનો, હું ખેડૂત છું એટલે મારે એક વિષય એવો છે કે હું તમામ ખેડૂતને પાણી મળે ને એ વિષય ઉપર હું લડવા માગું છું.
રેડી ભાઈ.